નમસ્કાર ગુજરાત વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે દેશ દુનિયાના અને ગુજરાતના મોટા સમાચાર જોવા four k gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યારે સૌથી પહેલાં આપણે વાત કરીશું પાક વીમાને લઈને મોટા સમાચાર આવ્યા છે, એટલે કે ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવી છે અને બે હજાર સોળથી લઈને બે હજાર વીસ સુધી એમ ચાર વર્ષે ખેડૂતોને પાક વીમાના જે પૈસા જમા નથી થયા તે માટે પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બન્યા છે અને આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. ત્યારે મિત્રો, રેશન કાર્ડ ધારકોને ત્યારબાદ મોટો ઝટકો લાગ્યો છે, એટલે કે ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કરાવે તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી માહિતી અનુસાર બે હજાર એકવીસમાં ગુજરાતમાં બે લાખ ઓગણીસ હજાર એકસો એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રાશન કાર્ડ રદ થયેલા છે. જો મિત્રો વાત કરવામાં આવે નિયમ અનુસાર જો કોઈ રાશન કાર્ડ ધારક પોતાનું ખોટી માહિતી આપે તો તેવાના રાશન કાર્ડ રદ કરવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો વિશ્વકર્મા યોજના એક નો પંદર હજારનો લાભ. ત્યારે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને પાંચ ટકાના વ્યાજ દર સાથે પ્રથમ હપ્તા તરીકે એક લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે બે લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે આ સાથી કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવે છે. જો આ વાત કરીએ આપણે યોજનાના લાભાર્થીઓને પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ આપવામાં આવે છે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ પણ આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ બીજું મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે બે હજાર ને ચોવીસમાં પચીસ હજાર રૂપિયા સહાય તમને મળશે. જી હા મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતો પર દુકાળની અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાંથી રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનના તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપશે. જ્યારે કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સાઓમાં ખેડૂતોને રૂપિયા વીસ હજારનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થતું હોય તો વધુમાં વધુ ચાર હેક્ટર માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે, જે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી, કેમ કે આ સમાચાર છે પશુપાલકોને લગતા. જી હા મિત્રો, સરકાર પશુપાલન માટે એક લાખ સાઠ હજાર રૂપિયા આપી રહી છે અને અહીંથી તમે અરજી કરશો તો તમને તરત જ લાભ મળશે. ત્યારે મિત્રો સરકાર પશુપાલકો માટે ખૂબ જ લાભદાયી યોજના ચલાવી રહી છે. આ યોજનાના હેઠળ સરકાર પશુપાલકોને પ્રાણીઓની સંભાળ રાખવા અને તેમના માટે રહેવાની જગ્યા બનાવવા માટે એક લાખ સાઠ હજાર રૂપિયાની સબસિડી આપી રહી છે, જેનાથી પશુપાલકોને ઘણી મદદ મળશે. તેમને જણાવી દઈએ કે આ યોજના શરૂ કરવા પાછળ સરકારનો ઉદ્દેશ પશુપાલકોને પશુઓ માટે રહેવાની વ્યવસ્થા કરવા સક્ષમ બનાવવાનો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, કેમ કે પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, એટલે કે જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને પીએમ માનધન કિસાન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે, જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક રૂપિયા ત્રણ હજારનું પેન્શન આપવાની જોગવાઈ છે. મિત્રો, વાત કરવામાં આવે યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી ભરવાનું રહેશે અને આ પેન્શન યોજનાની લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને પંચાવનથી રૂપિયા બે હજાર સુધીનું યોગદાન આપવું જરૂરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, ભારતના લાખો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પોતાના સ્તરે યોજનાઓ ચલાવે છે, ત્યારે આમાં પીએમ કિસાન યોજના સૌથી લોકપ્રિય છે, જેમાં દર ત્રણ મહિને ખેડૂતોને આર્થિક સહાય મોકલવામાં આવશે અને આ ઉપરાંત કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને અનેક અનેક પ્રકારની સુવિધાઓ આપવાનું કામ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન કોઈ પણ ગેરંટી વગર, સિક્યુરિટી વગર આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ફોર કે ગુજરાતીને ચાર મોટા ફોર કે ગુજરાતીના આઠ મોટા મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.